કે ભગવાન કૃષ્ણ જ્યારે વ્રજમાંથી વયા ગયા એટલે વ્રજવાસીઓએ આડા ઊભા રહી ગયા. અક્રૂરજીને જ્યારે તેડવા આવ્યા ને ત્યારે ચાર પાંચ ગોવાળે રથનું પૈડું પકડી રાખ્યું હતું કે કાનુડા હવે એક કામ કર, ત્યાં ગૌશાળામાં અમે રહેવું, પાદર ઝૂંપડા નાખીને રહેવું ને ગાયોના છાણ વાહિંદા કરીશું, પણ તમારા ભેગા રાખો, અમને નોખા ન પાડો. આ હૈયામાં હોળિયું લાગી, વિજોગીને વેદના લાગી. હીરા ઝવેરી પારખે હોના પારખવા હાવ હોંગા, પણ માણસ પારખવા બહુ મોંઘા, એને કોક જ પારખે કૃષ્ણજી.
<laughs> વાહ વાહ.
દીકરીને શિખામણનું આનાથી આગળ એ કોઈ ગીત ન હોય સાહેબ.
હો
કે બેની બા સાસરે જાજો અને કયું મારું એટલું કરજો.
વાહ.
સાહેબ, આપણી પાસે એવડો બધો એવડા કલાકારો આપણા એવા મીઠા કલાકારો છે, અમારા જીતુદાનજીને, કચ્છ કોહિનૂર સાહેબ, આ બધાને ભૂલી ન શકાય.
હા, અદ્ભુત. અદ્ભુત અદ્ભુત
અને સાહેબ, આપણે ભાગ્યશાળી ગણીએ છીએ દાદ બાપુ, પિંગળસિંહ બાપુ જેવા મહાન વિદ્વાન આપણા કલાકારો જે જે દેવલોકમાંથી આવેલા, કવિને સાતમો યોગેશ્વર કીધો સાહેબ, એના પગ પાસે બેહી આ આ લોકજીવનને આપણે આપવું પડશે સાહેબ, નવી પેઢીને.
અદ્ભુત અદ્ભુત. હા, અદ્ભુત અદ્ભુત.
અપડેટ અપડેટ થઈને અવતરેલી પ્રજા જો સમજશે તો એના જીવનમાં દુઃખનો પડછાયો નહીં આવે સાહેબ.
બિલકુલ. હા, બિલકુલ બિલકુલ.
એ આપણું લોક સાહિત્ય, આપણું સંગીત, આપણા ગીતો, આપણા દુહા
એની સમસ્યાઓના સમાધાનનું આ મોટો ભંડાર છે, ભંડાર છે.
જવાબ છે એની અંદર સાહેબ. તો સાહેબ, મને ત્યાંથી આપણે આગળ હાલીએ, પ્રેમની થોડીક કૃષ્ણની આપણે એ બાજુ જઈએ
વાહ.
કે ભગવાન કૃષ્ણ જ્યારે વ્રજમાંથી વયા ગયા એટલે વ્રજવાસીઓએ આડા ઊભા રહી ગયા. અક્રૂરજીને જ્યારે તેડવા આવ્યા ને ત્યારે કોઈ રથના પૈડા પકડી લીધા, કોઈ ઘોડાની વાઘ જાલ લીધી. એટલે કૃષ્ણ મરક મરક હસે છે કે આ કેટલા ભોળા છે, એટલે એને ફોહલાવે છે સાહેબ. બાળક જીદ કરે તો એની મા કે એના બાપા ફોહલાવે, હું તને લઈ દઈ, તું નિરાયત રાખ, આમ ફોહલાવી લે, અટણ પણ ભણવા વયો જા. એટલે કૃષ્ણ એમ કહે છે કે મારે કીડી નહીં કોઈ કોચવે ને એવી મોટી ચોખવાડી કરવા જવાની છે, મોટા કામનો મામલો હાથ લેવાનો છે, અનેક આહુડા લુવા જવાના છે, મને જવા દ્યો.
જી.
પણ કે ભગવાન અમે જવા ન દઈ, ગોવાળિયા ઊભા રહી ગયા. તો કે પણ હું પાછો આવે. એટલે ચાર પાંચ ગોવાળે રથનું પૈડું પકડી રાખ્યું હતું કે કાનુડા આવે એક કામ કર, ત્યાં ગૌશાળામાં અમે રહેવું, પાદર ઝૂંપડા નાખીને રહેવું ને ગાયોના છાણ વાહિંદા કરીશું, પણ તમારા ભેગા રાખો, અમને નોખા ન પાડો, તમારા પગનું રજકણ બનીને અમે રહેવું, પણ અમને તમારા ભેગા લઈ જાઓ.
વાહ. વાહ
અને સાહેબ, કૃષ્ણ વયા ગયા મથુરા અને દ્વારકાને, એને પછી વ્રજ છોડ્યા પછી કવિ કાગે દ્વારકાના પગથિયે બેસીને લખ્યું છે, કાનુડા ઘરના તમારે સુખ નહોતા સાંભળા, એની એંધાણી દરિયાને પાર, રૂકમણી તારા રૂસણા. સાહેબ, એમાં પછી કૃષ્ણ એકવાર એકલા બેઠા છે, એટલે ઉદ્ધવજી પૂછે છે કે કૃષ્ણ કેમ આ ઊંડી ચિંતામાં? તો કે હું જોઉં છું કે મારું વ્રજ યાદ કરું છું.
વાહ.
આ દ્વારકા પહોંચ્યા પછીની આ વાત છે કે મને આ આ ગોકુળ બાજુના દરવાજાને બારીઓ બધી બંધ કરાવી દો, ત્યાંથી પવન આવે ને વાવડ લઈને આવે છે. સામેવાળા મને યાદ કરતા છે તો જ એ પીડા મને થાય સાહેબ. આપણે એને ટેલિપથી કહીને હેડકી આવે કે સામેવાળા આપને કોઈ હગાવાલા યાદ કરે, કોઈ ભાઈબંધ યાદ કરે, કોઈ દીકરી યાદ કરે છે, કોઈ છોકરો ભણવા ગયો એની મા યાદ કરતી મારા દીકરાએ ખાધું છે કે નહીં ખાધું હોય.
વાહ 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 વાહ.
સાહેબ આ કૃષ્ણને યાદ આવી છે ત્યારે ઉદ્ધવજી એમ કે એક કામ કરો કૃષ્ણ, કાયમની પીડા તમારી હવે અમારાથી સહન નથી થતી, એક કાગળિયો લખી દો.
વાહ વાહ.
સાહેબ લીલા ખળ ભરી જાય એવો નિહાવ નાખીને કૃષ્ણ કહે કે ઉદ્ધવજી ભણેલા હોત તો આજ મને રડવું ના હોત, તમારો કાગળ કોણ વાંચ છે અને તમે કાગળ વાંચશો એમાં ભરોસો નહીં કરે, પણ જાવ તો ખરા એકવાર પ્રેમ પ્રદેશ જઈ આવો, પછી તમારી પંડિતાઈના મને પોટલા છોડજો. એટલે ઉદ્ધવજી કે મને ખબર તો પડે આખા જગતના આહુડા લૂછે છે, આંસુડા લૂઈ નાખે છે, એના છાણ વાહિદામાં રહેનાર અભણ ગામડિયા એની યાદમાં એ રડે છે, તો મારે જવું તો પડશે જ પ્રેમ પ્રદેશ.
કેમ?
અને સાહેબ ત્યાં ઉદ્ધવજી જાય છે. એટલે સાહેબ ગામડા ગામની અંદર અભણ માણસો છે એ એમ કાં હાટ બજારે જાય કાં કોઈ માસ્તર કે ગોર બાપા પાસે ટપાલ લખાવે કે મને અમારે અહીં ફલાણે ટપાલ લખી દો, અભણ છે.
હાજી હાજી.
એટલે એનો પત્ર સાહેબ એક, હા
પૂનમ ચંદના પાનિયા પાસે ડોશી લખાવે ખત.
હા સાહેબ એમાં સ્વસ્થાનશ્રી ને એતાનશ્રી શબ્દ આપણે વાપરતા, એનો એક કૃષ્ણનો પત્ર છે, મને ગોકુળ આઠમ નદી લખાણો છે.
વાહ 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 વાહ, બહુ સરસ.
તો હમ કાગળમાં હું એ કેટલું લખું વેદના વિઠ્ઠલ રાય, કાગળમાં હું એ કેટલી લખું વેદના વિઠ્ઠલ રાય, અ અમારું ચિત્ત સાંભળ્યો ને મન માધવમાં, ચિત્ત સાંભળ્યો અન મન માધવમાં, આદલ વાચા કેમ જાય, આ હૈયામાં હોળિયું લાગી વિજોગીન વેદના લાગી, એ હૈયામાં હોળિયું લાગી વિજોગીન વેદના જાગી.
જય હો જય હો.
સ્વસ્થાન શ્રીજી ગામ દ્વારિકાન રાજ રાજેશ્વર નામ, સ્વસ્થાન શ્રીજી ગામ દ્વારિકાન રાજ રાજેશ્વર નામ.
વાહ વાહ.
એ એ તાન શ્રી ગામ ગોકુળથી, એ તાન શ્રી ગામ ગોકુળથી, ઈ ગોપ ગોપીના પ્રણામ વાંચીને વિચાર જોવાલા, આ કાગળ લખું તમને ઠાલા.
અહો અહો
એ વાંચી વિચાર જોવાલા, કાગળ લખું તમને ઠાલા.
વાહ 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 વાહ.
પછી સાહેબ કહે છે, માતા જશોદા એ જુરી જુરી ને રે જપતી તારા જાપ. માતા જશોદા જુરી જુરીને જપતી તારા જાપ.
ઓહો
એ ખોટું લાગ્યું હોય ખીજમાં તો તું, ખોટું લાગ્યું હોય તને ખીજમાં તો તું કરજે ગુનામાં.
અહો વાહ વાહ માલદેભાઈ,
ઠાકર તું અમારું ઠીક ઠેકાણું, બીજું હું કાંઈ નો જાણું.
વાહ
એ કાના તું અમારું ઠીક ઠેકાણું, બીજું હું તો કાંઈ નો જાણું.
વાહ વાહ,
આયખું આખું જશોદામાજી એમ કહે છે કે અમે ખાંડણીએ બાંધ્યો હતો ને ફાંદે ફોર પડ્યા હતા ને એ ખીજ રાખ્યો ને કદાચ નહીં આવતો હોય, પણ કાનુડા તું અમારું ઠીક ઠેકાણું છો, અમારી જાત્રાનું ઠેકાણું તું છો, પણ પાછો આવી જાય.
જય હો,
એવા પત્રમાં બધા જુદા જુદા ગોવાળે લખાવે કે અમારું લખો. પછી કહે છે રાધા રાધાજી લખાવે છે, ગોવાળ લખાવે, શું કહે? આયખું આખું ઓળગોળ કરું રે નટવર તારે નામ. રાધાજી કહે છે આયખું આખું ઓળગોળ કરું રે નટવર તારે જ નામ.
વાહ
એ માધવ આવો મુરલીધારી, માધવ આવો તમે મુરલીધારી, તો હરખે ગોકુળ ગામ આ રાધિકાને ડકી આવે, આઠે પોર શ્યામ સંભારે, એ રાધાને ડકી આવે, આઠે પોર શ્યામ સંભારે.
અહો વાહ વાહ
કાના તમે આવો તો આખું ગામ હરખમાં આવી જાય. ઓધવજી લખો એટલું કે રાધિકાને કાયમ એડકી આવે છે અને આઠે પોર શ્યામ સંભાળ્યા રાખે છે. સાહેબ સાહેબ એના પછી એક કડી છેલ્લી કડી છે સાહેબ, એની અંદર આખું કે આપણે ગામડા ગામની અંદર જોયું બેનું દીકરીઓ સાસરે ગઈ હોય ને પછી બે ત્રણ ગાયું દોતી હોય તો એ બીજે ક્યાંય આટો મારવા ન જાય, આટો મારવા જાય તો ગાયનું દોવાનું ટાણું થાય તો પાછું આવતું રહેવું પડે, કારણ કે એની માથે રહી ગયું હોય કે ભાઈ મારી માથે ગાયું છે એટલે હું ન આવી શકું.
વાહ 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 વાહ. હાથ વગ્યું અથવાર અથવાર.
વિવાહને ટાણે એના હગા ભાઈના વિવાહ હોય તો ટાણે પહોંચવું પડે ને ગાયું દોવા ન દે. અને સાહેબ પછી કહે, ગાયું ઊભી ગોંદરે રેઢીને મોરલા મૂંગા હો, ગાયું ઊભી ગોંદરે રેઢીને મોરલા મૂંગા હોય, એ શરદ પૂનમની રાતડીને દી, શરદ પૂનમની કનૈયા અમે રાતડીને દી, એ વાટડી તારી જોઈ, આ વદાળને વાજ દાવી ત્યાં, હાયરાય મેન કાનજીજી ત્યાં, એ વદાળને વાય દાવી ત્યાં, હાયરાય અમે કાનજીજી ત્યાં.
વાહ વાહ વાહ
સાહેબ છેલ્લી કડીમાં રાધાજી ઓધવજીને નજીક જઈને કહે છે, કોઈ સાંભળે નહીં એવી રીતે, કે અમે વાવડ સાંભળીએ છીએ કે અહીં ગયા પછી એને સુખ ને શાંતિ નથી મળે, સાચી વાત છે.
વાહ
ઓધવજી મૌન થઈ જાય છે. ઓધવજીની આંખમાંથી આહુડા આવી જાય છે કે આ પ્રેમ પ્રદેશમાં આવી તો ગયો, હું અહીંયા આવીને કહી કે બધાને પાથિયું પાડી પાડીને સમજાવી દઈ કે તમે બહુ એને યાદ કરો માં, એ પીડાય છે બહુ, એ રાજના મામલા હજી મોટા હાથ બાકી છે હજી. અને ત્યારે સાહેબ જવાબ આપે છે, વ્રજ છોડ્યા પછી એ સામડા તને શાંતિ મળી નહીં સાહેબ, વ્રજ છોડ્યા પછી એ સામડા તુને શાંતિ મળી નહીં સાહેબ, એ ધર્મ ધીંગાણે અને કુટુંબ કંકાસે, ધરમ ધીંગાણે અને કુટુંબ કંકાસે, ઈ હમજો નહીં તારો ભાવ, આ રાધિકા જુરતી માધા,
વાહ વાહ. અહો વાહ
અને ઉપાધિ કરતી રાધા, એ જુરા પે જુરતી રાધા
વાહ વાહ
અને ઉપાધિ કરતી માધા, ઉપાધિ કરતી માધા.
વાહ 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 વાહ, અદ્ભુત અદ્ભુત રચના થઈ, અદ્ભુત રચના, બહુ સુંદર,
આ સાહેબ ગોકુલ આઠમના દિવસે એમ થયું કે એક એક સ્વસ્તાનશ્રી નેતાનશ્રી જ્યારે આપણા વડીલો લખતા તો એ એ ભૂલાઈ ન જાય એટલા માટે
પણ બહુ સુંદર ઉતરી, બહુ સુંદર, બહુ સુંદર. તાન શ્રી ગામ,
દ્વારિકા રાજ રાજેશ્વર નામ.
વાહ, બહુ સુંદર.
સાહેબ ત્યાંથી આપણે આગળ હાલીએ તો વચ્ચે એક વાત મજાની મને યાદ આવી સાહેબ. એટલે
જય હો, જય હો,
આ બધી નજરે જોયેલી ઘટનાઓ સાહેબ, એને લોકજીવનની વાતો છે, એને આપણે લોકબાની સ્વરૂપે ગ્રંથારૂઢ કરી છે અને પછી લોકસાગરને કહેવું કે આ આપણી વાતો છે, આ હૃદય સુધી પહોંચેલી વાતો છે સાહેબ.
વાહ વાહ, લોક જીવનના ધ, વાહ વાહ વાહ
ગામડા ગામની અંદર ત્રણ ભાઈઓ નોખા થયા સાહેબ. આ આ નજર સામે જે વાત કહેનારો માણસ હતો એ સૌથી નાનો ભાઈ હતો અને આ વાત કહેતા કહેતા એ ચાર વાર મારે એને છાનો રાખવો પડ્યો હતો સાહેબ, કે આવા આવા આવાની સંવેદનો ક્યાં છે, વેદના અને સંવેદનાની આ મીઠી વિરડિયું ક્યાં હંઘરાઈને પડ્યું છે.
વાહ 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 વાહ
એ કે અમે ત્રણેય ભાઈઓ નોખા થયા. બાપાએ કીધું કે ભાઈ હવે ઝીણકા માટીના વિવાહ થઈ જાય એટલે તમને નોખા કરી દેવા, એટલે બધા સુખી રહ્યો એમ. એટલે ગામની પરવાળે મને ખોરડું આવ્યું, ભવના ભાર વેઢારી અને વાહડાથી બેવડા વરી ગયા હતા એવું મને ખોરડું આવ્યું. એટલે ટૂંકી ખેડ આવી અને પાછું બહાર જ ખેતર મારા ભાગમાં આવ્યું. એટલે વાવણી ટાણું થયું.
વાહ.
એટલે હજી વિવાહના ત્રણ ચાર મહિના થયા હતા, એટલે વાવણી ટાણું થયું એટલે હું વાડીએથી ઘૂમરો મારીને પાછો આવતો રહું. અને મારા ઘરના પૂછે કે આખોડ પાખોડના ખેડૂએ વાવણી વાવી દીધી ને આપણે વાવણી વાવવી નથી. એટલે જેમ કાચબો અંગ હકોળે ને એમ મેં વાતને હંગરી દીધી સાહેબ. એ વાત કહે છે ખેડૂત, એક ખેડૂત વાત કહે છે, જેમ કાચબો અંગ હકોળે, કારણ કે હજી પીઠીનો રંગ ઉતરો નહીં, મારી ગરીબાઈ ઉઘાડી પડશે તો મારી ખુમારી ઉઘાડી પડી જાય.
વાહ વાહ વાહ, એમ મેં વાત,
એટલે વાડું કરતાં કરતાં એ વીંજણો ઢોળે છે એ કે તમે હિરણ્ય કેશુગૃહ સૂત્રની અંદર સપ્તપદીના ફેરાની વાત સાહેબ કરી છે, એમાં છેલ્લો ફેરો છે એની અંદર કીધું સખા સપ્તપદી ભવ, કે હું તમારી અર્ધાંગના છું, તમારા દુઃખની ભાગીદાર છું અને તમારે જેમ તમારા મિત્રને તમે વાત કહ્યું એમ તમારે મને કહેવાની વાત છે. તમે વાતને હંગોળો છો અને મેં તમને વાત કીધી એટલે તમે ધરતી ખોતરવા માંડ્યા છો. તો કે બધાએ વાવણી તો વાવી દીધી છે, ઊંડો નિહાવો નાખ્યો. હું ભાઈબંધુને ત્યાં ગયો, હગાવાલામાં ગયો, પણ ક્યાંય બિયારણનો વેત પડતો નથી. અને વિવાહ થયામાં ખર્ચા ખૂટી ગયા છે બધાય અને બિયારણનો વેત થાય એમ નથી. ઘરવાળી વાત, આ તો અર્ધાંગના સાહેબ દુઃખની ભાગીદાર છે, એ ગ્રામ્ય નારી વાત સમજી ગઈ અને તઈ કંઈ કીધું નહીં સાહેબ. સવારે વાડીએ જવા માટે ખરપિયોને રાય હાથમાં લીધી અને એવડી રૂમાલને પોટલી બાંધીને કીધું કે આલ્યો આ ઘરેણા મૂકી આવજો અને બિયારણ લઈ આવો, આપણે વાવણી વાવવી છે, હું વાવણી વાવવા આવે. પેલી મૂઠ ખેતરમાં હું મૂકાઈ સાહેબ. એના હાથમાં આમ આમ ઘરેણા લઈ ગયા કે તારો હજી પીઠીનો રંગ ઉતરો નથી, આ પીઠી ઝાંખી પડી નથી અને તારો શણગાર મારે નથી ઉતારવો. સાહેબ આપણા ગામડાની એક અભણ એક ગ્રામ્ય નારીની સમજદારી જોજો.
આમ એની આંખમાં, જુવાનની આંખમાં જળજળી આવી ગયા. એટલે સ્ત્રી એક જ શબ્દમાં કીધું કે મારો શણગાર ઝાંખો પડે તો મારે આ શણગારને શું કરવો છે? મારો શણગાર તમે છો.
ક્યાં બાત હૈ, ક્યાં બાત હૈ,
મારો શણ સાહેબ, સાત આઠ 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 દી તમે આટા મારો છો, ક્યાંય કોઈ બિયારણનો વેત નથી પડ્યો. અને મને કીધું, અને મારા ઘરેણાને શું કરવા, મારે આ આ શણગાર, મારો શણગાર તમે છો, જાઓ બિયારણ લઈ આવો. અને સાહેબ, એ બિયારણ ખેતરમાં વાવાય છે, બે માણસ વાવણી વાવે છે અને ધીમે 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 મોલ બાળ મોલ બાયણ આવ્યો, પીળા કોટાને પછી લીલું પાંદડીઓ આવવા માંડી. એમાં વરસાદ ખેંચાણો. વરસાદ ખેંચાણો એટલે દરેક ખેડૂતની પીડા શું હોય ખબર હોય, બારે જ ખેતરવાળાને. એક તો માન માન બિયારણનો વેત થયો હોય એની સાહેબ પછી સ્ત્રી ખેઠે ઊભી ઊભી વાત કરે છે, એની ગીતની એક કડી સંભળાવું.
જય હો.
ઓણ ચોમાસે એ આપણે બેની ધૂંધળો ભાડો આ ગાજો વીજો ન વર્ષ્યો બેની, ઓલો મોરલે કીધો નહીં મલાર. આ ગાજો વીજો નહીં વર્ષ્યો મુઈ, આ મોરલે કીધો નહીં મલાર. આ વાવેલા હતા એ તો વાવેલા રહ્યા, એના કોટા કોમળ થયા, એ વાવેલા હતા, વાવેલા હતા એ વાવેલા રહ્યા, એના કોટા કોમળ થયા. આ ઉનાની હા નાખતા રે એના હૈડા ફાટી ગયા. આ ઉનાની હા નાખતા રે એના હૈડા ફાટી ગયા.
વાહ વાહ
સાહેબ, આ આપણા લોકજીવનની દર્દવાળી વેદનાઓવાળી વાતો છે.
વાહ ભાઈ વાહ,
અને સાહેબ પછી આ તો મને વાત કરે છે કે પછી હા મોલ મુરઝાવા માંડ્યો ને, અને ત્યાં આમ આખી કાળી વાદળીઓ દેખાય ને પેલો રાજી ખેડૂત થાય. અને મોરલાએ પછી આખું મોરલાનું કુળ ગાંડું થયું કે દેખાણો મેઘરાજ, દેખાણો જાજા દીએ. પેલી વાવણી પછીનો વરસાદ લંબાણો. સાહેબ લોકજીવનને જોજો, આ ગીતનું ઘટનાઓ અને વેદનાઓ ક્યાંથી આવે છે. અને જન્મના વિજોગી બાપો અહીંયા પીયુ પીયુના નાદ કરી નાખ્યા. અને સાહેબ આઠ આઠ મહિના દેડકા છે પાતાળ લોકમાં આવી જાય, પછી બીજી સિઝનમાં દેખાતા નથી. પણ મેઘ ભક્તિના ગાણા ગાવા માટે પાતાળ લોકમાંથી સમાધિ છોડીને દાદુર ભગતની આખી જમાત ડ્રાઉ ડ્રાઉ કરવા માંડી અને આખો બારે મેઘ ખાંગા થયા અને ઓલા મોળ દાંત કાઢવા માંડ્યા. સાહેબ આ લોકજીવન છે આખું, આની અંદર વણાયેલું છે.
વાહ.
જી સાહેબ.
બહુ સુંદર.
હા
સીમ શેઢાની વાતો આવી ગઈ.
હા, આ લોકજીવનની સાહેબ અસલ વાતો મરમાળી.
સીમ શેઢ, સીમ શેઢેથી નીકળે, સીમ શેઢેથી નીકળે.
એવું સાહેબ એક લોક કવિએ મને ગીત આપ્યું છે સાહેબ.
વાહ,
દીકરીને શિખામણનું આનાથી આગળ એ કોઈ ગીત ન હોય સાહેબ.
ઓ
આ હું મારા સિત્તાવીસ વર્ષની આ યાત્રાની અંદરથી ઘણા ગીતોના મરમ જોયા છે, એના અર્થ જોયા છે, એના ગૂઢાર્થ જોયા છે, એના હરવા નરવા અને ગરવા હાદ પણ જોયા છે.
વાહ વાહ.
પણ સાહેબ દીકરીને શિખામણનું એક યુવાન લોક કવિએ ગીત લખ્યું છે, કોનું છે એ ખબર નથી, પણ મને એક વિદ્વાન કવિએ મોકલ્યું છે કે આ ગીત તમારા તમે આને લોકસમૂહમાં મૂકો.
વાહ.
દીકરીને શિખામણ કેવી છે સાહેબ, એનું એક ગીત આપણે સાંભળીએ. લોકસમૂહને મોટો મેસેજ છે કે બેનીબા સાસરે જાવ પછી કેવી શિખામણ દે છે સાહેબ, એની બે કડી સાંભળીએ.
વાહ
કે બેની બા સાસરે જાજો અને કયું મારું એટલું કરજો, એ બેનલ બા સાસરે જાજો અને કયું મારું એટલું કરજો.
વાહ.
સાસુ સસરા તારા જેઠ જેઠાણી ને વધ જય મીઠા વેણ, સાસુ સસરા તારા જેઠ જેઠાણી ને વધ જય મીઠા વેણ. એ દેર દેરાણી અને નણદી નાની, દેર દેરાણી અને નણદી નાની, એને કદી ન બોલો કવેણ બેની બા, એ બેની બા સાસરે જાજો
વાહ. વાહ.
અને કયું મારું એટલું કરજો. અને સુખ દુખે તમે એના સંગ મારે જોન ભાવે સેવો ભરતાર, સુખ દુખે એના એ સંગ મારે જોન ભાવે સેવો ભરતાર. એ આપતી ટાણે અડગ તું રેજે, આપતી ટાણે અડગ તું રેજે, એમાં જ છે ઉદાર બેની બા, એ બેની બા સાસરે જાજો અને કયું મારું એટલું કરજો.
આહો. આહો.
સાહેબ, આપણે લોકજીવનમાં દરેક મા બાપને એવી હોય કે અમારી દીકરીઓને સારું ઠેકાણું મળે, પણ માણસના મીટર નથી આવતા સાહેબ.
હા, બરાબર. બરાબર.
કૃષ્ણકુમાર સિંહજીનો એક દુહો છે કે હીરા ઝવેરી પારખે હોના પારખવા હાવ હોંગા, હીરા ઝવેરી પારખે હોના પારખવા હાવ હોંગા, પણ માણસ પારખવા બહુ મોંઘા, એને કોક જ પારખે કૃષ્ણજી.
વાહ <laughs> વાહ વાહ.
તો એના મીટર આવતા હોય તો આ જગતના દુઃખનો ફેસલો થઈ જાય સાહેબ. પણ દીકરીને આ શિખામણની અંદર એક શબ્દમાં સાહેબ એવું કહે છે, કદિયાળા તારા કોઈ કર્મે મળે તો રોજ ના કરતી રાવ, કદિયાળા બેની બા તારા કર્મે મળે તો રોજ ના કરતી રાવ.
વાહ.
એ ઝેરના ઘૂંટડા તમે જીરવી જાજો, ઝેરના ઘૂંટડા બેની બા તમે જીરવી જાજો, અને દિલ રાખો દરિયાવ બેની બા.
વાહ વાહ વાહ
એ બેની બા સાસરે જાજો
વાહ. કયું
અને કયું મારું એટલું કરજો એ બેની બા.
વાહ વાહ માલદેભાઈ વાહ
સાહેબ, છેલ્લી કડીની અંદર આપણે દીકરીઓ સાસરે જાય કે છોકરા હોય એને એમ કહી કે ભાઈ કોનો ભાણે છે, એની વાતો ન થાય, એ કોનો દીકરો.
વાહ.
સાહેબ, ખાનદાની હિંગડાવાળી નથી, એ તો એરણ ઉપર ચડે તો જ ખબર પડે અને અનુભવ થાય છે.
વાહ. જય હો.
અમારે એક જૂના ભાઈબંધ છે, નામ વલ્લભ. હવે એના સાડત્રીસ વર્ષ સાહેબ લગ્ન થયા, એટલે અમે બધા જાનમાં ગયા હતા.
વાહ.
એટલે રડીમાં અવારનવાર માનતા એવું કર્યા કરે કે મારા વલ્લભનું થઈ જાય ને પછી કે મારે ગંગા નાવા જાઉં. સાહેબ, લોકજીવનમાં આવી ઘટના બને છે. હવે એ વલ્લભના ઘરવાળા આવ્યા એટલે હું ચારક મહિના પછી હરખ કરવા ગયો, એટલે ત્યાં રમઝટ ચાલુ હતી રડીમાં અને વલ્લભના ઘરના બે.
વાહ.
એટલે મને એમ થયું કે ચોમાસું બેસી ગયું ને વહુ મીંડા વરહવા. સાહેબ, આવી ઘટનાય બને છે અને આખું ઘર માથે લઈએ.
જય હો.
એટલે એમાં કે તેલે જોયું હતું ને તેલની ધારે જોયું હતું, ગામે ગામના પાણી પીધા, પણ આ રીહનું બંબુડું, આ ઝેરનું ઝાડવું અમારે ઘેર ન હોય, આના કરતાં અમે ભેરવજપ ખાધો હોત તો સારું હતું. રડીમાં આવી રાડ્યું નાખતા હતા.
જય હો.
સાહેબ, આવી ઘટનાઓ એ લોક સમાજમાં બને છે. પણ સાહેબ, છેલ્લી કડીમાં આપણો લોકકવિ કહે છે, મયર પિયરને એ મોસાળમાં તારો હયડે પોર હોય, મયર પિયરને એ મોસાળમાં તારો હયડે પોર હોય.
વાહ.
એ કાયમ નમે ઈ કુળવંતાને, કાયમ નમે ઈ કુળવંતાને, સુરમુનિ સબ કોઈ બેની બા.
વાહ વાહ.
એ બેની બા સાસરે જાજો કયું મારું એટલું કરજો, એ બેનલ બા સાસરે જાજો, કયું મારું જેટલું કરજો.
વાહ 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 માલદેવભાઈ વાહ, ખંગ વાળ્યો તમે આજ, ખંગ વાળ્યો.
હા
મને તો એમ લાગે છે કે મોજે દરિયા એ કાર્યક્રમ જ નવી પેઢી હાટું આપણે આ ઉપાડ્યો છે કે આપણો વારસો, આપણી સંસ્કૃતિનો, આપણી ભાષાનો, આપણા અમર પાત્રોનો, એ નવી પેઢીનો આપણે સેતુ બનીએ અને એનામાં ઉતરે.
હા હા જી
પણ આ તો સીધે સીધો નવી પેઢીને જ અમલમાં મૂકવા એમાં કાયમ આવે એવો સંદેશો આ લોકગીતમાંથી લઈ આવ્યા. મને એ જણાવતા ખૂબ હરખ થાય છે કે લોકગીત નવું છે.
જી
લોકગીત એ કોઈ ઉર્મિઓથી કવિઓની જે રચના થાય છે એ પ્રમાણે નથી રચાતા.
જી
લોકગીત લોકજીવનની અંદર કોઈ ઘટના ખૂબ પડઘાય, ખૂબ ઘટનાઓ ખૂબ ઘૂંટાય
ये બાત.
અને એના એને અવાજને બદલે મારે ચિત્કાર શબ્દ વાપરવો છે.
ઓહો,
એ ઘટનાઓ ચિત્કાર સ્વરૂપે ફૂટે ત્યારે એમાંથી લોકગીતનો એક અંતરો નીકળતો હશે એવું મારું માનવું છે.
અરે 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 અરે
અને એટલા માટે આવા લોકગીત એ નવી પેઢી માટે આપણા હાથમાં છે. તો મને ખૂબ ખુશી છે કે મોજે દરિયાના માધ્યમથી આજે આપે આ લોકગીતનો ઉઘાડ કર્યો. નવી પેઢી એને જરૂર ઝીલશે. અમારી નવી પેઢીની દીકરીઓ ને હું કહું છું કે તમે આમ જ ના અનુસરશો, અમે ઉપદેશ આપવા બેઠા જ નથી, પણ તમે આને ગાજો, તમે આને સાંભળજો, તમે આને ઝીલજો.
જી હા ગાય.
આજે મારે કહેવું છે કે અહીંયા માલદેવભાઈએ લોકગીતો ગાયા છે, લગ્ન ગીતો ગાયા છે, વગડાના ગીતો ગાયા છે, લોકગીતો ગાયા છે. એના ઢાળને જરાક યાદ કરીને કોઈક મમળાવજો. આ બધા એવા ગીતો છે કે એકલા એકલા ગાશો તો હરખમાં આવી જશો. એ ટાઈપના આ પ્રકારના ગીતોનો રસ્થાળ માલદેવભાઈએ મોજે દરિયાના દર્શકોને આજે આપ્યો, એ માટે માલદેવભાઈને ખૂબ હું ધન્યવાદ આપું છું. મા સરસ્વતીને પ્રાર્થના કરું કે હજી તો અમારા માલદેવભાઈ પાસેથી આનીથી અનેક ગણું લોકજીવનને, લોક સંસ્કૃતિને અને અમારા સાહિત્યને મળતું રહે એવી એમની ઉપર માતાજીની કૃપા બની રહે એવી એમને શુભકામનાઓ પાઠવું છું. અને વારંવાર મોજે દરિયાના દર્શક મિત્રોની વચ્ચે આપ આવવાની અનુકૂળતા કરતા રહેશો એવી વિનંતી. આપ આવ્યા છો ત્યારે પૂજ્ય માતુશ્રીને મારા સાદર પ્રણામ કહેજો, મારા વંદન કહેજો.
અરે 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 અરે.
આ મા પણ માલદેવભાઈના માતુશ્રી એ લોકઢાળના મોટા મરમી છે. બહુ સુંદર કંઠે હજી જૂના ગીતોને એમના કંઠમાંથી વહેતા મૂકી શકે છે અને માલદેવભાઈને હોતે સંભળાવે એવા એમની પાસે માતુશ્રી છે. એ એમની ઉપર માતાજીની મોટામાં મોટી મહેરબાની છે. આપને માતાજીના ચરણોમાં મારા પ્રણામ પોગાડજો. સૌને રામ રામ. ધન્યવાદ.
કડવા કારેલા ને કડવી કાકડી રે લોલ, સરખા એની ખીજ અને ખાર રે.
ક્યા બાત હૈ.
સરખી એની ખીજ અને ખાર, સાસુના મેણા સખી નહીં ટળે રે લોલ.
ઓહો,
કે વેલેન્ટાઇન ડે ના દિવસે તમે તમારા પ્રિય પાત્રને ગુલાબ આપો કે ન આપો, એક ગુલાબ ખાલી તમારી સાસુને આપીને કહેજો ને કે will you be my Valentine. કે વહુ તને એક વાત કહું, પોખીતી આ ઘરમાં મુજને પણ એકવાર, આમ જ તો લાવ્યા હતા સૌ.
વાહ વાહ વાહ
પોખીતી આ ઘરમાં મુજને પણ એકવાર, આમ જ તો લાવ્યા હતા સૌ.
વાહ
અણજાણી ભીતોને પોતીકી કરતા મેં મારી મેળે શીખી લીધું.
વાહ, ક્યા બાત હૈ,
કે મને ફાવટ નથી એની આવી, મમ્મી તમે જ સાચવો ને ચાવી.
ક્યા બાત હૈ.